નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ખેતીની જમીનમાં હયાતીમાં હક દાખલ કેવી રીતે કરવું. જી હા મિત્રો, હયાતીમાં હક દાખલ કરવો અને વારસાઈ કરાવવી એ બંનેમાં બહુ કંઈ ઝાઝો ફરક નથી. વારસાઈ કરાવવી મતલબ કે તમારા પિતાશ્રી જે છે તો એ ગુજરી ગયા હોય અને ત્યાર પછી એની દીકરી હોય અથવા તો દીકરાઓ હોય એના નામ જમીનની અંદર ચડાવે તો એને વારસાઈ હક કહેવાય. પરંતુ હયાતીમાં હક દાખલ કરવો મતલબ કે તમારા પિતા જે છે મેન ખેડૂત ખાતેદાર છે અને એ જીવિત હોય અને એના જે વારસદાર હોય, દીકરા દીકરીઓ હોય તો એના નામ ચડાવે એને હયાતીમાં હક દાખલ કર્યો કહેવાય. અને અત્યારે તો હયાતીમાં હક દાખલ કરી દેવો જોઈએ, કારણ કે વારસાઈ કરવામાં થોડી પ્રોબ્લેમ પડે છે અને એમાં 5 વર્ષ વીતી ગયા હોય તમારે તો તમારે એમાં પેનલ્ટી ભરવી પડે છે. એટલે હયાતીમાં દાખલ હક કરવો હોય કેવી રીતે કરવો એના માટેની તમામ પ્રોસેસ જે છે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. ફોર્મ કેવી રીતે ભરવું, કેટલો ખર્ચો આવશે, ડોક્યુમેન્ટ શું શું જોશે, તમામ બાબતો આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો હયાતીમાં હક દાખલ કરવા માટે તમારે સૌથી પહેલો સ્ટેપ જે છે એ કયો અપનાવવાનો છે, મતલબ કે ક્યાંથી તમારે શરૂઆત કરવાની છે એના વિશે વાત કરેલી આપણે. તો સૌપ્રથમ તમારે તમારા ગામના જે તલાટી મંત્રી હોય તો તેની પાસે તમારે જવાનું રહેશે 7/12/8ની નકલ લઈને, અને ત્યારે એની પાસેથી તમારે વારસાઈનામું અથવા તો પેઢીનામું જે છે એ લઈ લેવાનું રહેશે, મતલબ કે બનાવડાવવાનું રહેશે. આટલી પ્રોસેસ કર્યા પછી તમારે એક સારા વકીલ પાસે તમારે જવાનું રહેશે. હવે સારા વકીલ પાસે જઈ અને તમારે એક તો 300 રૂપિયાનું સ્ટેમ્પ લેવાનું છે અને બીજો જે છે 50 રૂપિયાનો હોય તો 50 રૂપિયાવાળા બે લેવાના અથવા તો 100 રૂપિયાનો એક સ્ટેમ્પ લેવાનો રહેશે. હવે 300 રૂપિયાનો સ્ટેમ્પ જે છે એમાં તમારી વિગત લખવાની આવશે, વારસાઈ હયાતીમાં હક દાખલ કરવા માટેની વિગત અને સહમતિ લખવાની આવશે, એમાં તમારી સહીઓ આવશે, તો એ વકીલ સાહેબ જે પણ હશે એ તમને કરી દેશે. અને 100 રૂપિયાનું જે સ્ટેમ્પ પેપર છે તો એમાં તમારું સોગંદનામું કરવાનું રહેશે. આટલી પ્રોસેસ તમારે આ બે સ્ટેપમાં કરવાની રહેશે. સૌથી પ્રથમ જે છે તલાટી મંત્રી પાસે જવાનું રહેશે અને ત્યાર પછી તમારે આ એક વકીલ સારા કોઈ પણ ગોતી અને આટલી પ્રોસેસ કરવાની રહેશે, બરોબર. પરંતુ એના પહેલા એક ફોર્મ ભરવાનું હોય છે અને ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે પહેલા માહિતી મેળવીએ અને ત્યાર પછી આપણે આ બધી ડોક્યુમેન્ટ જોડી અને પછી આગળ પ્રોસેસ કરવાની હોય છે. તો એ ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે વાત પહેલા કરી લઈએ આપણે.
તો આ બે પેજનું ફોર્મ છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા તમે વારસાઈ કરાવી હોય તો પણ આ જ ફોર્મ કામ આવશે અને હયાતીમાં હક દાખલ કરવો હોય તો પણ તમારે આ ફોર્મ તમારે કામ આવવાનું છે. હવે આ ફોર્મ તમારે ક્યાંથી મેળવવું એ હું તમને વિડીયોના એન્ડમાં તમને જણાવી દઈશ, પરંતુ આ ફોર્મ કેવી રીતે ભરવું, કારણ કે બધા ડોક્યુમેન્ટ સાથે તમારે આ ફોર્મ ભરીને આની સાથે તમારે ડોક્યુમેન્ટ જોડવાના છે અને ત્યાર પછી તમારે આગળની પ્રોસેસ કરવાની છે. તો ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. સૌપ્રથમ અરજદારનું નામ તમારે લખવાનું છે, મતલબ કે જે અરજી કરેલી છે એની કોઈ પણ એક વ્યક્તિનું નામ અહીં લખવાનું છે. ત્યાર પછી સરનામું લખવાનું છે, તમારો મોબાઈલ નંબર લખવાનો છે અને આજની જે તારીખ હોય એ તારીખ લખવાની છે. અહીંયા 3 રૂપિયાની જ્યુડિશિયલ જે ટિકિટ આવે છે એ પોસ્ટ ઓફિસમાંથી અથવા તો વકીલ પાસે લગભગ હોય જ છે, તો એ તમારે ચોંટાડી દેવાની છે. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ કયા તાલુકામાં તમારી કચેરી આવી, ઈધરી આ બધી તાલુકો તમારે અહીંથી લખી નાખવાનો છે. ત્યાર પછી અરજદારની મતલબ કે કયો તાલુકો અને ક્યાં રહેવાસી છે એ તમારે અહીંયા લખવાનું છે. અહીંયા તમારે અત્યારે જે જમીનો જે જેના નામ છે તો એ તમામના નામ લખવાના છે. મતલબ કે એક કરતાં વધારે નામ હોય તો એ બધાના સ્ટેપ બાય સ્ટેપ તમારે નામ લખવાના છે. ત્યાર પછી ખાતા નંબર જે હોય તે, ત્યાર પછી જે જમીનમાં ફેરફાર કરવાનો થતો હોય તો તે સર્વે નંબર, બ્લોક નંબર અને ક્ષેત્રફળ હેક્ટર આરે ચોરસ મીટર. આ બધી 7/12/8ની નકલમાંથી તમને અહીંથી મળી જશે, તો એ તમે અહીંથી ચેકઆઉટ કરી શકશો. ત્યાર પછી હવે આમાં કોઈ વ્યક્તિનું ઓપ્શન થયું હોય તો તમારે આ લીટીમાં 2 નંબરનું જે છે ઓપ્શન એમાં તમારે ટીક માર્ક કરવાનું છે, બાકી કશું કરવાનું નથી. ત્યાર પછી અહીંયા તમારે જેટલા જેટલા નામ જેના ચડાવવાના છે, હયાતીમાં હક દાખલ કરવાનો છે, બરાબર? તો એ હક દાખલ કરવાના જે નામ છે એ તમારે અહીંયા લખવાના છે. પેલું નામ લખવાનું છે, ત્યાર પછી એની ઉંમર લખવાની છે, ત્યાર પછી સર્વે નંબર લખવાનો, ત્યાર પછી ક્ષેત્રફળ હેક્ટર આરે અને ચોરસ મીટર જે તમને 7/12/8ની નકલમાંથી તમને મળી જશે. અને સગીર વયના કિસ્સામાં જેમને વાલી તરીકે નીમવામાં આવેલ હોય તો તેમની વિગત, મતલબ કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય એના પિતા અને જેને વાલી તરીકે નીમવાનું હોય તો એનું નામ લખવાનું છે, બાકી અહીં લખવાની કોઈ જરૂરિયાત નથી. હવે અહીંયા તમે જોઈ શકો છો આ હક પત્રકની નોંધ માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો અહીંયા તમારે સહી કરવાની છે. વારસાઈ કરાવવી હોય તો એના માટે ડોક્યુમેન્ટ અલગ છે અને હયાતીમાં હક દાખલ કરવો હોય તો એના માટે ડોક્યુમેન્ટ અલગ છે, બરાબર? તો અહીંયા તમારે હયાતીમાં હક દાખલ કરવા માટે વાત કરીશું આપણે. તો સૌપ્રથમ શું કરવાનું છે તો કે ભાઈ પેઢીનામું તમારે બનાવડાવવાનું છે તલાટી મંત્રી પાસે. ત્યાર પછી તમામ કબજેદારોનો 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર સહમતિ, તમામ કબજેદારોના 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર સહમતિ જવાબ, મતલબ કે જે આપણે 100 રૂપિયામાં સોગંદનામું કરાવીએ તો એમાં તમારી સહી કરવાની રહેશે. જે કબજેદારો મતલબ કે જેના અત્યારે નામ છે એ તમામની સહી કરવાની રહેશે કે ભાઈ આ હયાતીમાં હક દાખલ કરીએ તો અમને કોઈ ઓબ્જેક્શન નથી. ત્યાર પછી આ જમીનમાં હિત સંબંધ ધરાવતા તમામ કબજેદારોના તલાટી રૂબરૂ સંમતિ જવાબ, એટલે તલાટીની રૂબરૂમાં પણ તમારે સહી કરવાની રહેશે જેના અત્યારે નામ છે એ બધાના. બોજો હોય તો તેવા કિસ્સામાં બોજા મુક્તિનો દાખલો, 7/12/8ની નકલ અને એના અદ્યતન જે ઉતારા હોય તે. ચાલુ વર્ષની અંદર મહેસૂલી પાવતી, મતલબ કે ચાલુ વર્ષની જે તમે મહેસૂલી પાવતી જે આપણે વિઘોટી સામાન્ય ભાષામાં કહીએ છીએ તો એ સામાન્ય ભાષામાં વિઘોટી તમારે ભરવાની રહેશે. જો તમારે 10 વર્ષથી વધારે બાકી હોય તો તમારે 1200-1300 રૂપિયાનો ખર્ચો આવશે. બાકી દર વર્ષે ભરતા હોય તો બહુ ઓછો ખર્ચો આવશે. અરજદારના ફોટો આઈડી મતલબ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એ બેમાંથી એક વસ્તુ જોશે. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો ઉક્ત તમામ પ્રકારની અરજી સાથે ચાલુ વર્ષની મહેસૂલી પાવતી નકલ તથા નામંજૂરી રદ નોંધોની નકલ અવશ્ય જોડવી. હવે મિત્રો અહીંયા ચોથા નંબરમાં બોજા મુક્તિની વાત કરી છે. તો બોજા મુક્તિ જે છે એનો દાખલાની તમારે આમાં કોઈ જરૂરિયાત નહીં પડે, કારણ કે તમારે હયાતીમાં હક દાખલ કરવાનો છે. પરંતુ તમારે નામ કમી કરવાના હોય અથવા તો તમારે જમીનની વહેંચણી કરવાની હોય તો તમારે બોજો ભરવો પડે. બાકી આમાં તમારે કોઈ બોજો ભરવાની જરૂરિયાત નહીં પડે. તમારે ડાયરેક્ટ પણ તમે બોજો હોય તો પણ તમે નામ એડ કરી શકશો.
તો આ બે પેજનું ફોર્મ છે મિત્રો, હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકશો અથવા તો કોઈ પણ ઝેરોક્સવાળાને ત્યાં તમે જશો તો આ ફોર્મ તમને મળી જશે 10 રૂપિયામાં, 15 રૂપિયામાં. અને અહીંયા તમારે એડ્રેસ તમારા લખવાના છે. બધાના એક જ એડ્રેસ હોય તો કોઈ વાંધો નહીં, બાકી અલગ અલગ આધાર કાર્ડમાં એડ્રેસ હોય તો તમારે અલગ અલગ એડ્રેસ લખવાના છે અને અહીં તમારી સહી કરવાની રહેશે. હવે આપણે આ ફોર્મ ભરીને આગળની પ્રોસેસ શું છે એના વિશે વાત કરીએ. ફોર્મ ભરી અને સોગંદનામા સાથે, ડોક્યુમેન્ટ સાથે આખું ફોર્મ આખું કમ્પ્લીટલી જોડી અને તમારે તમારા તાલુકા પંચાયતમાં મહેસૂલી જે તલાટી કહેવાય છે કે રેવન્યુ તલાટી જેને ઇંગ્લિશમાં કહીએ છીએ આપણે, તો ત્યાં તમારે એ આપવા જવાનું છે અને તે તમને વારસાઈ નામું બનાવી આપશે. મતલબ કે એને વારસાઈ આંબો પણ કહેવામાં આવે છે. અને એ વારસાઈ નામું જે છે તમારે લઈ અને તમારે મામલતદાર કચેરીમાં તમારે અરજી આપવાની છે, એની અરજી આપવાની રહેશે. અને અરજી આપ્યા પછી કેટલા દિવસની અંદર તમારી હયાતીમાં હક દાખલ થઈ જશે? તો ભાઈ 90 દિવસનો એના માટે સમય હોય. હવે મિત્રો પ્રશ્ન એ હશે મિત્રો કે ખર્ચો કેટલો આવે? તો ખર્ચો જે છે એ તમામ વકીલની અલગ અલગ ફી હોય છે, એટલે તમારે 2-3 વકીલને પૂછી અને તમારે તપાસ કરવાનો છે. જ્યાં તમને સસ્તું પડે ત્યાં તમારે એ કામ કરાવવાનું છે. કામ બહુ સિમ્પલ છે, કોઈ ડિફિકલ્ટ કામ છે નહીં કંઈ પણ. 1500થી 2000 રૂપિયાનો ખર્ચો આવતો હોય છે. પરંતુ ખાસ મહત્ત્વની બાબત તમને જણાવી દઉં મિત્રો કે તમે હયાતીમાં હક દાખલ નામ દાખલ કરતા હોય તો એમાં તમારે કોઈ હયાતીમાં જેના નામ દાખલ કરવાના છે એમાંથી કોઈ પણ એકાદ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો તમારે મરણનો દાખલો પણ તમારે આપી દેવાનો છે. તલાટી મંત્રી અને વકીલે તમારે જાણ કરી દેવાની છે કે ભાઈ આની આ વ્યક્તિ જે છે મરણ પામેલો છે, તો એનો મરણનો દાખલો પણ તમારે આપી દેવાનો છે, કારણ કે ભવિષ્યની અંદર તમારે કોઈ પ્રોબ્લેમ ના પડે. તો આ પ્રમાણે સિમ્પલ રીતે તમે ઓફલાઈન જે છે એ હયાતીમાં હક દાખલ કરી શકો છો મિત્રો. ઓનલાઈન પણ પ્રોસેસ છે, પરંતુ ઓફલાઈન જે છે બહુ સરળ રહેશે અને તાત્કાલિક કામ થશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.